પલ્લુ રમી રહી છે, જો તમાર પલ્લુ રમી રહી છે. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. ચાલો તો આજે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને વિડીયોની શરૂઆત કરી છે સવારના સાડા નવ વાગે. તો આજે હું લગાવવાની છું માથામાં મહેંદી. તમે જોઈ લ્યો છો, એના માટે મેં વાડકામાં પહેલાં દહીં લઈ લીધું છે. દહીં સાથે નિખાર મહેંદી લઈ લીધી છે. નિખાર મહેંદીના બે પડીકા લઈ લીધા છે. અને આપણે પહેલાં મહેંદીને, કેમ કે નિખાર મહેંદીથી વાળ લાલ થતા હોય છે, એટલે હું માથામાં નિખાર મહેંદી જ લગાવું છું. એના માટે મેં બે પડીકા લીધા છે. તો આપણે પહેલાં મસ્ત મજાની એવી મહેંદી બનાવી દઈશું અને પછી માથામાં લગાવવાની છે. તો પહેલાં મહેંદી મસ્ત મજાની બનાવી લઉં, પછી આપણે મળીશું. ત્યાં સુધી તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. નિખાર મહેંદી. ચલો તો આપણે મસ્ત મજાની એવી મહેંદી રેડી થઈ ગઈ છે અને હવે આપણે માથામાં લગાવવાની છે મહેંદી. એના માટે નાનો એવો અરીસો લઈ લીધો છે. તો આપણે મસ્ત મજાની એવી મહેંદી લગાવી લઈએ. મહેંદીને હું મારા હાથથી જ લગાવવાની છું આવી રીતના. તો આખા વાળમાં મસ્ત મજાની એવી મહેંદી લગાવી લઉં, પછી આપણે મળીએ. ચાલો તો મસ્ત મજાની એવી મેં મહેંદી લગાવી દીધી છે અને હું તડકામાં બેઠી છું. જો મહેંદી,
હા,
નિખાર મહેંદી કલરવાળી.
ના ના, અહીં રહેવાનું છે બેટા, અહીં રહેવાનું છે.
અને અમારી પલ્લુ રમી રહી છે.
હે, અહીં રહેવાનું છે.
જો મસ્ત મજાનો એવો મારા પપ્પા પાસે છે પલ્લુ.
હા, અહીં રહેવાનું છે. હા, પછી દૂધ પી લેવાનું. હા,
નહીં રહેવાનું, એને અહીંયા નથી રહેવું.
અહીં રહેવાનું છે, અહીં રહેવાનું છે રે.
અર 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 અર.
હા હા.
સારું તો હું પલ્લુને હવે લઈ લઉં, કારણ કે હું રડવાનું ચાલુ થવાની તૈયારીમાં છે. પછી મળીએ આપણે. ચાલો તો આપણે મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવાનું છે મકાઈનો રોટલો અને પાલકની ભાજી, જે મમ્મીએ બનાવ્યું છે અને રોટલો બનાવ્યો છે ભાભી. જો પાલકની ભાજી, મકાઈનો રોટલો, પાલકની ભાજી ને મકાઈનો રોટલો, એવું જમવાનું આપણે રેડી થઈ ગયું છે. તો પહેલાં આપણે જમી લઈએ.
ચાલો તો શિવાભાઈ બોલ રમી રહ્યા છે અને મમ્મી બોલ નાખે છે. અરે વાહ, શું વાત છે, જબરજસ્ત ખેલા બચ્ચે ને, ક્યા બાત હે, સીધે ફોર કે લીએ ચલા ગયા. એના મમ્મી બોલિંગ કરે છે અને શિવો ક્રિકેટ રમે છે. ओ अभी सीधे मेरे मोबाइल पे आ जाता. क्या कर रहा है बच्चा तू? क्रिकेट खेल रहा है? आता है खेलना?
आता
आता है. चलो लास्ट बॉल और आउट होना चाहिए. अरे अभी मेरे को लग जाती, ये बहुत डेंजरस खेल रहा है. ચાલો તો આવું કઈ હતું. શિવો ક્રિકેટ રમે છે પણ બોલને ધડાધડ ક્યાંથી ક્યાં મારે છે. સારું હું બચી ગઈ. અને એના મમ્મી અહીંયા બોલિંગ કરતા હતા. હવે એના મમ્મીનો બેટિંગનો વારો. अरे वाह, अभी वापस मेरे को लगता है. चलो मैं यहाँ पे अभी फोन रख रही हूँ क्योंकि ये तो कहाँ कहाँ मार रहा है. આ છે અમારી ગાય માતા, એવું નાનું વાછરડું છે. કહેવાય ને ગાય માતા સૌથી સારી કહેવાય. અને આ છે અમારી મોટી ગાય, તમે જોઈ રહ્યા હશો, આ છે મોટી ગાય. અમારે ઘરના આંગણામાં જ મસ્ત મજાની એવી લીંબી છે, તમે જોઈ રહ્યા હશો, સરસ મજાની એવી લીંબી છે અમારે. જો, અને આ છે અમારા શિવાભાઈ. આ શું છે?
લેંબુ.
લીંબુ છે.
એના અમે લસણ.
એના રસ બનાવીને પીવાના. શિવો કે છે એનો રસ બનાવીને પીવાના. ચલો તો આ છે લીંબુ અને હું તમને હવે જામફળી બતાવું. આ છે અમારી જામફળી. જો બહુ મોટી જામફળી છે, તમે જોઈ રહ્યા છો. નાનું એવું જામફળ લાગ્યું છે. ક્યાં ગયું? આ રહ્યું.
મને થોડું થોડું જોવાય છે. નાનું એવું જામફળું છે, વધારે જામફળ તો નથી. અને જામફળી રોડની બાજુમાં છે. જો આવું કઈ છે. તો જો ફેમિલી, મસ્ત મજાના એવા મારા ભાભી ડોડા શેકી રહ્યા છે દેશી ચૂલા પર મકાઈના ડોડા. તમે જોઈ રહ્યા છો, જોઈ રહ્યા છો?
આ જલ્દી બોલ.
જો મસ્ત મજાના એવા ડોડા શેકાઈ રહ્યા છે અને આ છે દેશી ચૂલો. જો હાલો, તમારે ડોડા ખાવા હોય તો આવી જાઓ. અને આ છે અમારો શિવ.
અરે દૂધ
શિવ, તારે શું કેવું છે?
મને
હા,
ડોળા ખાવા છે.
દોડા ખાવાના છે.
ફેમિલીને કેવું છે, તમારે ખાવું હોય તો આવો અમારે ગામ પીપલોદ. બધું શું કરે છે એમ કે?
મમ્મી શું કરે છે? શું કરે મમ્મી?
હા, ડોડા છે તારા હાટુ જો ડોડા મકાઈના.
શું કરે છે?
વાવ વાવ, એમ કે
ઘર કરે છે. આવ
કેવા છે? આરા છે કેલા છે કે બળી ગયા?
બહુ બળી ગયા.
બળી ગયા?
ના,
હા, કઈ નહીં, ખાઈ લેવાના એવા.
આ બીજું
બીજું કઈ.
હરખી દે પાછું પાછું.
એ શાંતિ રાખ ને ભાઈ,
હે,
શાંતિ રાખ ને. આ મસ્ત મજાનું હોવે છે.
મારે નથી શું નહીં ગયું
નથી મરી ગઈ, જાગે છે ને. હમણાં ભાજી કેવું નાખશે, ભાજી એને હાથ લગાડવાથી ખાલી.
આવે ને.
તારી પર જ નહીં આવે નાખી. પપ્પીને કીધે છે
હમ
બર્થડે છે.
પપ્પીને ખબર હે.
પપ્પી કાલે મેં કીધું હતું પેલું
પપ્પીએ આજે મેં
નવું જોવો. હા,
આજે મેં ખબર
તને પંપાળું છું હું. નથી નાહે, થી નાહે, થી નાહે, નથી નાહે, નથી નાહે, કશું નહીં કરું હું.
તને હોલી.
નહીં, નથી નાહે.
ચાલો તો આપણે મસ્ત મજાના એવા રોટલા બનાવીએ છીએ. એક રોટલો બની ગયો છે અને એક રોટલો ચૂલા પર છે અને અહીંયા ભાભીએ દાળ ભાત બનાવી દીધા છે અને હવે દૂધ ગરમ કરે છે. ચલો તો આવું કંઈક છે અને હજી મકાઈની પાપડી તળવાની બાકી છે, તો મકાઈની પાપડી તળે ત્યારે આપણે મળીએ. પલ્લુ રમી રહી છે, જો તમાર પલ્લુ રમી રહી
પાપડી પાપડી પાપડી
આપણી માં ખેતરે બનાવે છે,
છે.
દૂધ પાપડી પાપડી
હાય પલ્લુ,
વેરા છે.
અરે નહીં પ્યારું.
હાય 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 હાય.
ત્યાં પેલા બંધ કરી દઉં.
જો તો પલ્લુ મસ્ત મજાની રમી રહી છે. વાગી ગયા છે સાંજના સાડા સાત અને પલ્લુ રમી રહી છે.
બસ લા, આટલું મેં મેં બેસી જા. માં બનાવે એટલે હાલ છે તને.
હા આ આ
તપી જાય ને એટલે તો આમ બનાવી દેશે પેલા કઢૈયા.
છો તો પેલું મસ્ત મજાની રમી રહી છે, રમી રહી છે. ચાલો તો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે ને જમવામાં છે ભજીયા, મકાઈની પાપડી અને ભાત દાળ. અને વાગી ગયા છે આઠ, તો આપણે હવે જમી લઈએ. મસ્ત મજાનું એવું જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય બધાને.